ડેડોલ ગામે કંકુ અને લેબોજ માતાજીના સાતમા પાટોત્સવ નિમિત્તે 108 કુંડી મહાયજ્ઞનું આયોજન થયું. કાર્યક્રમની તૈયારીઓ માટે માતાજીના સ્વયંસેવકોની બેઠક યોજાઈ હતી. ત્રિદિવસીય કાર્યક્રમમાં લાખો ભક્તો સાથે સંતો, મહંતો અને રાજકીય, સામાજિક આગેવાનો હાજરી આપશે. ડીસા તાલુકાના ડેડોલ ગામમાં આવેલ મલારાયમલની લેબોજ કકુબાઈ પર લોકોની શ્રદ્ધા અને આસ્થા રહેલી છે, ત્યારે આગામી આસો વદ બીજ, ત્રીજ અને ચોથના માતાજીનો સાતમો પાટોત્સવ નિમિત્તે તે દિવસે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 108 કુંડાત્મક મહાયજ્ઞ સહિત લોક ડાયરો અને રમેલના પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને ભુવાજી પ્રકાશભાઈ મલાભાઈ આલના માર્ગદર્શન હેઠળ ત્રિદિવસીય કાર્યક્રમની તૈયારીઓના ભાગરૂપે માતાજીના સ્વયંસેવકોની બેઠકનું આયોજન થયું હતું, જેમાં કાર્યક્રમની વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી હતી. આગામી 8થી 10 ઓક્ટોબરમાં યોજાનારા સાતમા પાટોત્સવને લઈ ડેડોલ ગામ સહિત સ્વયંસેવકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આજે અમારે ડેડોલ ગામે કકુભાઈ અને લેબોજ માતાજીના મંદિરે 108 કોટીનો યજ્ઞની કરવાની આજે અમે તૈયારી કરી રહ્યા છીએ. પત્રિકાઓને બીજું આજે હાલવાનું તૈયારી, માતાજીનું શુભ મુહૂર્ત કરે છે, એટલે કકુમાના મંદિરે દરેક ભાવિ ભક્તોને આવવાનું, 3 દિવસ અને એવો યજ્ઞ કરવાનો છે, એટલે માતાજીનો એમ દુનિયાને એવું લાગે કે યજ્ઞ કર્યો તો એવું જગતને સ્વયં સેવકો બધા સહકાર આલે અને બધાને સેવા કરવાની છે અને અહીંયા લાભ લેવાનો છે. અને મારા દિલથી આશીર્વાદ કે મને વિશ્વાસ છે, આ યજ્ઞમાં મારા સેવકો કામ કરશે અને કકુમાનો એક નોમ બનાવે એવું મારા આશીર્વાદ છે.
પછી આ યજ્ઞ તમારો ભીંડી પંથકમાં મોટો છે, પણ આના લઈને શું વ્યવસ્થા કઈ રીતના કરવામાં?
વ્યવસ્થા, અમારું આખું ગામ આજે ભેળું થયું, આખા ડેડોલ ગામને સહયોગ માગ્યો અને તમામ સેવકો પણ ઊભા પગે તૈયાર છે એવા મને ખાતરી આલી છે. થાય અને 8 અને 9 અને 10 તારીખે તેલફૂલ માતાજીના આટા છે. 3 દિવસનો પ્રોગ્રામ છે અને સખત 3 દિવસમાં કોઈને આમંત્રણ મળે કે ના મળે, મારા કકુમા પરિવાર અને ડેડોલ ગોમ જનતાનું આખા પરિવાર તરીકે અમારું કહેવું છે કે બધાને આવવું અને સેવાનો લાભ લેવો.